તો જય માતાજી મિત્રો, અમે આજે જઈએ છીએ બહાર. તો જોઈ લો, આપણે ગાડી આવી જઈએ. Good morning, good morning, good morning.
Good morning.
ચાય નહીં પીએ ને?
નહીં.
તો જોઈ લો, આપણા કપ રમકડાની દુકાન છે ચિલ્ડ્રન માટે. શું લીધું બેટા? એ લેવું તાર કોઈ? શું લેવું? લઈ લે.
ઓમે બતાવું નિમા, ઓમે ઓમે બતાવું, રોહિત કાકો લઈ આવ્યો.
જા.
ઓમે ઓમે બતાવું.
હા, તો
લેવું લેવું.
ભાઈ એટલી બધી એટલી બધી ઓકાત નહીં મારી.
આમાં મોટી ગાડી લેવી.
હા, તો લઈ લે તો આપણ ખાતામાં.
ભાઈ વધારે નહીં, નવસો પચાસ છે, નવસો પચાસ.
હા, પણ એટલી બધી ઓકાત નહીં તો છોડી માટે ના નહીં રાખતો.
ના, એટલી તો ઓકાત હોય, ઓકાત એટલી તો હોય જ યાર.
એ બેટા, લેવી તાર રહ્યું?
આરી લેવું ને, એ લેવું ને, એ મસ્ત આવે એટલી યાર.
શું આવે રહ્યું? પણ એ છોકરાને ખબર પડી ગયો ને શું હોય.
હું ખબર પાડ દઉં ને, હું ખબર પાડું એમ.
તું તું ગંઢો થઈ ગયો હે.
મને લઈ આવી.
એ
મારે એકને ના લઈ પણ આખું ગેંગ યાર પૂછો જાય એટલે આપણે લઈએ બેટા. આવો કોઈ બધા એક એક રમકડું ને બધા ભેગા રમજો હો.
લે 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 લે, ભેગું ભેગું લે લે,
ના ના, લઈ આલું લે. એ વિડીયો બંધ કરીને લઈ આલો,
તું લઈ આ લઈ, તું લઈ આ લઈ.
વિડીયો બંધ કરીને લઈ આલો. ના ના,
ના, વિડીયો બતાવે એટલે ખબર પડે કે રોહિતભાઈ ને આ નાના છોકરા આટલું લઈ આલે.
જો ભાઈ, હું આજે હું વિડીયો કદી નહીં બતાવ્યું, કોઈ ઘણું નહીં બતાવ્યું.
કોણ મારા કહેવાથી, મારા કહેવાથી બતાય.
ના રે, તું તો ભાગવા બેઠો હોય મને, તું ભાગવા બેઠો યાર.
રોહિતભાઈ તો વિડીયોમાં આવે, લઈ આવશે નહીં.
હા હા, સાચું બોલ્યા કાકો.
હરીફામાં બધે આમ બધા દેખાય કરે.
હવે એકને લઈ આલો તો દસ છોકરા ચેડે છે, તો દસ ને લઈ આલો.
બધા ભેગા રમ, એક લઈ આલ, એક લઈ આલ.
હા, તો એક તો લઈ આલો પછી મોડા, હાલ નહીં, મુહૂર્ત કરે તો પછી ચાલુ કરીએ તો આપણે હારા લાગશું.
હા, લે હડો, લે હડો, હારું હડો, ચાલુ રાખજો, બ્લોગમાં કન્ટિન્યુ રહેજો.
તો આપણે લઈ આલશું પણ
ને આયો રોહિત, રોહિત જો આયરો કટ મારે ને તો શોગન છે, કટ મારે તો શોગન છે.
ના કટ મારો, લઈ આલો બેટા, બધા ભેગા થઈ રમજો ને.
હા, લઈ આવો.
હો, એક ગબડું લઈ આલો.
નવરું નહીં, જે લેવું એ, જે ગમે એ લેવા.
જબડું નહીં, જબડું નહીં, હાલ કીધું એર્યું પેલું પડ્યું એ.
એ તારી પસંદ છે, છોકરાની પસંદ.
ના યાર, ઓવર મેં એનું કીધું હતું, પેલું બે હજાર વાળું કીધું હતું, બરાબર?
હા,
એને હાર્યું કીધું નવસો પચાસ વાળું.
જો આ આ વિડીયોમાં આવી છો પાછી.
તો કહો તો નહીં. હા, એ હા,
હા,
હવે લાવો, રમે કેરા બતાવી.
તો થોડો ઘણો ખર્ચો કરી નાખીએ મોડા મોડા. શું
ઓકે, અને કાલ તો મારા બર્થડે હતો.
હેપી બર્થડે કાલ મેં લઈશું તું હો.
Thank you.
શેમાં
એવું બીજું લાવે ને આમાં હું અમે રીતે
એમ નહીં, એમ નહીં, એટલે એને બોલે એ તું લી, તું બોલે છે નહીં લેતો કટ.
એવું નહીં, મારે લઈ આલું પણ જો એ હવે એવડું મોટું માંગ કરી કે મા પણ નહીં ભાઈ, એટલું બધું સેટિંગ નહીં.
લઈ આલવું પડે યાર.
લઈ આલો, મુહૂર્ત કરાવો.
હા
હળો હીરો
મોરે
બોલ્યો, વિડીયો બોલ્યો.
બોલ્યો.
લીલા
હા, વાત સાચી. અહીં બોલ્યો ને તો લઈ આલશે.
ભાઈ, હું જાહેરમાં કહું, પબ્લિક તમે જોઈ લો કેટલી બધા ઊભા છે.
હા,
મારી હાલ એટલી બધી કેપેસિટી નહીં.
બરોબર નહીં, હજાર રૂપિયા દીધા જોડે.
પણ હજાર રૂપિયા તો લઈ આલ્યો હું, એ તો મેં કીધું હ.
હા તો લઈ આવી છે તાણે. હા તો હજાર રૂપિયા વસ્તુ મૂલે રહે તે બધા છોકરા આવી જાય.
હા, એ તો મારે એક જ લઈ આલવાનું, એકમાં બધા રમશે.
એક હજારમાં બોલ બધાને હાથો.
ના, અલગ અલગ ના હોય. હું બોલ્યો તો વિડીયો અંદર એવું બોલ્યો હું, એ તો લડાયો ને હું એકને ખાલી અંદર એકલી લઈ આલ્યો.
તું યાર છોકરા લડાય યાર. હાર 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 હાર, કશો વાંધો નહીં, બરાબર. તો તારે હાલ જવાનું હાલ ને, બરોબર.
બ્લોગર બ્લોગિંગ નું ચાલુ જ છે બ્લોગર નું.
હાલ આપણે પેલું પડી નસો ભાઈ દિલીપ, આપણે રોહિત પેલું લઈ આવવાનો હોય થોડું વીડિયો બોલી ગયો.
કશું વાંધો નહીં.
મસ્તી નહીં, મસ્તી નહીં, મસ્તી નહીં.
લાલબા ફુગ્ગા ફૂલ આવજો.
હવે હવે મામલો મેદાને ચડી ગયો હોય, હવે કાયદેસર લડવાનું થાય છે, બરોબર. લાલા નામાં બેના ફુગ્ગા ફૂલાઈને લડવા જવાનું
એરો બ્લોગ બ્લોગરો
મેદાનમાં.
હા,
લેતા હતા પણ
બ્લોગર બધા આવજો
એટલે રાતે ત્યાં તમે ભેળા
ના, એટલે જોવાનું શું બ્લોગર અને ઓને ઓને હેંગલ ભીડવાનો.
આવજો, આવજો.
ચો ના પડ્યું કેવું
welcome to Russian મેદાન.
એટલે ફુગ્ગા નીકળી દઉં.
તો ફુગ્ગા ફૂલવાનું ચાલુ થઈ ગયું, બરોબર. લાલબા ફટાફટો.
આપ થઈ ગયા.
હું તો લડવા આવ્યો, પણ વાગશેનો ખર્ચો તમારે કરવાનો.
એય
આ તો હોઈ ગયા બધા.
બધું
એય,
અલગ અલગ ટાઈમે મળે, ડોલર ઉપર ટાઈમ ફિક્સ નહીં, ટાઈમ ફિક્સ નહીં હોતો, દાડામાં પડી જાય ખરી.
હજી ફુગ્ગા લગાવવાનું ચાલુ હ. જય બતાવીએ ફુગ્ગા. જો ઠેલી ભર નાખી છે, ડેકોરેશન ચાલુ આપણે તો કરી કમ્પ્લીટ કરીને પાછો બતાવશું.
મેં એક વખત અમકાન મેં એક વખત અમકાન ફોન કર્યો, આપણે ડોલર પડ્યા નહીં. આવવાનું હોય ને.
ના, રમકડું લઈ લીધું, જોઈ લો. હા, રેસિંગ કાર, રેસિંગ કાર રમકડું આના લઈ ઓવા, જોઈ લો.
કોને લીધું? આ સિંધુ લીધું.
તો મસ્ત લાવી દીધું હે.
મુહૂર્ત કરો પછી ફોન કરો.
તો જય માતાજી મિત્રો, અમે આજે જઈએ છીએ બહાર. તો જોઈ લો, આપણે ગાડી આવી જઈએ અને બલ્લુભાઈ લેવા આવ્યા છે ને હું હેડ્યો હું ઘરેથી કે કોઈ કપડાં લેવા આવ્યા હતા. શું જીગાભાઈ, શાંતિ? તો બલ્લુભાઈ આવી ગયા છે.
ચલો
ચાલો
ચલો,
તો તો જવાનું હ એ તો એ તો પતા નહીં હે, પણ હેડના હે.
પતા નહીં, ખાલી હેડના હે.
અને તમને થોડે સવાર કો ખબર પડેગા दूसरा व्लॉग में, तो कंटिन्यू તમે જોજો.
और को खारा होगा तो आधी रात में बताएंगे।
हाँ, को खारा होगा तो दूसरे व्लॉग में अर्धी रात को आपको बताएंगे, तो कंटिन्यू रहना ब्लॉग में। તો જય માતાજી મિત્રો, આપણે પહોંચી ગયા છે રાજસ્થાન. હું, બલ્લુભાઈ, પછી ચાચી
ચાર્જિંગ થઈ ગઈ.
મોબાઈલમાં
તો રાજસ્થાન કઈ બાજુ છીએ એ તમને બીજા બ્લોગમાં એટલે બીજા પાર્ટમાં તમને જોવા મળશે.
તો રાતમાં શું દે.
અને આપણા અત્યારે તો ભૂખ લાગી, રાતના વાગ્યા છે દસ.
સાડા
હું, રાધેભાઈ, ભરતસિંહ, અમે પાંચ જણા આવીએ અને થોડું કોમથી આવેલા, તો આપણે જમીન હવે નીકળીશું.
Good morning, good morning, good morning.
Good morning.
चाय नहीं पिए ना?
नहीं, अभी चाय बाकी है।
तो पोखरे है, तुम तो थोड़ा थोड़ा दिखता होगा।
બોખરે.
તો આપણે રાજસ્થાનમાં આવી ગયા અને હોટલ
ને આ ભાઈ ઊંઘવા નહીં દીધો.
આ ભાઈ ઊંઘવા નહીં દીધું આખી રાત, કારણ કે પહોંચ્યા તો બે વાગે, ઉઠ્યા પાંચ વાગે, એવું થયું ને.
और शैम्पू પડે. ये पता नहीं था कि राजस्थान है।
તો હા, રાજસ્થાન. તો અમે નહીં ધોઈને હવે તૈયાર થઈ ગયા. હવે ચા પાણી કરવાનો, ભૂખ પણ લાગી, વહેલા વહેલા લાગી. શું ખાવું?
કચોરી. બાપુ કહેતા હતા ને, રાજસ્થાનની ફેમસ છે.
મંગાવવાનું હમણાં જ કહીએ.
હા,
તો રાજસ્થાનની કચોરી ફેમસ છે, તો આપણે કચોરી ખાવું. અને થોડું કોમ હતું, તો આપણે હવે એ કોમ પતાવી દઈએ. અને પછી જે નાહવા બેઠા, પછી બાપુને બધા નાહવા બેઠા, રાધેભાઈને નાહવા બેઠા. આપણે નહીં ધોઈને હું બલ્લુભાઈ તૈયાર થઈ ગયા. તો તમે નજારો જુઓ. અત્યારે વહેલા વહેલા કેટલા વાગે બલ્લુભાઈ? છ ને ચાળીસ, છ ને ચાળીસ થઈ છે અને ઉઠી જઈએ. પોખરા હે, થોડા થોડા દિખતા હોગા આપકો. તો તમે જોઈ લો, ડુંગર લોકેશન થોડું સેટો હોય.
આ ગોમની કે કહેવત છે. ગામનું નામ તો મને યાદ કોઈ ખબર નહીં, પણ આ ગામનું પેલા કહેતા હતા ને કાકા, ગામમાં ચોરી નહીં થાય.
હા બાપુ. હા, બીજી વસ્તુ એ કે આ ગામમાં ચોરી થતી જ નહીં. આ ગોમ એવું હોય રાજસ્થાન, હા, તો આ ગામમાં ચોરી થતી નહીં એવી કોઈક જૂની કોઈક કોઈક કહાની એવી કોઈક છે મહાદેવની છે કે કોઈ ગામમાં તમે શું સીલી જેવું તમારા ઘરેથી કોઈ લઈ ના જઈએ, એટલું તો હાથ છે હોય.
હા, રાજસ્થાન. મહાદેવની કોક
તો આપણે એ ગામમાં રોકાણા, ગામનું નામ કયું?
હોય.
સર્ચ મારી દીધું ખાલી આપણે લોકેશન તમારું ખબર પડે, કેમ કે મિત્રોને ખબર તો પડે કઈ ગોમ છે.
ટાવર આવે ને રામસિંહ.
રામસિંહ ગામ છે રાજસ્થાનમાં, આપણે ત્યાં છીએ. અને આ એવું ગામ છે કે એકન ચોરી થતી નહીં. તો મિત્રો, હવે આપણે જે લોકેશને જવાનું હોય તો તમને બતાવશું થોડો નજારો. તો બનાવી રહેજો બ્લોગમાં. જય માતાજી.
તો મિત્રો, આપણે પહોંચી ગયા રાજસ્થાનથી રિટર્ન થયેલા. આ રસ્તામાં ઊભા રહ્યા તો લોકેશન જોરદાર હતું, જોઈ લ્યો. અને આ બાજુ પણ જોરદાર લોકેશન છે. આપણી ગાડી અને હજી રસ્તામાંથી પાટણ જવાનું હોય, કોઈ હશે તો તમે બતાવશું. અને ખરેખર બહુ મજા આવી ગઈ. મજા આવો. તો આપણે કોમ પટાઈને આવી ગયા. રાતે બધા અંદર સુઈ ગયા છે. હું ગાડી ચલાવતો હતો, તો લાવ સારો કટ આવ્યો તો ઉતાર લઉં, બતાવું. તો બનાવી દેજો બ્લોગમાં. જય માતાજી.